હેલો ગાઈસ, સ્વાગત છે આજના અમારા બ્લોગમાં. અને આજે અમે આવી ગયા છે દશામાના મંદિરે, જે બનાસ નદીના કાંઠે આવેલું છે. તો ચાલો તમને બતાવીએ અમે દશામાનું મંદિર.
તો અહીંની લોકમાન્યતા મુજબ એવું માનવામાં આવે છે કે અહીંનો ઇતિહાસ વર્ષો જૂનો છે. જ્યારે ગોવાળિયા ગાયો ચારતા હતા ત્યારે તેમને ખૂબ જ તરસ લાગી હતી. ત્યારે એક ગોવાળીએ અહીંયા કૂવો બનાવ્યો હતો અને આ કૂવામાંથી દશામાની મૂર્તિ પ્રગટ થઈ હતી અને ત્યારથી આ દશામાનું પ્રાગટ્ય સ્થાન માનવામાં આવે છે. ત્યાર પછી અહીંયા દશામાનું મંદિર પણ બનાવવામાં આવ્યું છે. તો જેમ જેમ વર્ષો વીતતા ગયા તેમ તેમ અહીં દશામાનો મહિમા વધતો ગયો છે અને પછી આ મોટું મંદિર પણ બનાવવામાં આવ્યું છે. તો ચાલો દર્શન કરીએ મા દશામાના. તો દશામાને મા જગદંબા શક્તિનો અવતાર પણ માનવામાં આવે છે. તો પછી મેં દશામાના મંદિરની પરિક્રમા પણ કરી હતી. તો દર્શન કરી અને પછી હું ગયો પાણી પીવા, જ્યાં પાણીની સુવિધા પણ સારી કરવામાં આવી છે. શ્રાવણ સુદ એકમ અને દિવાસાના દિવસથી મા દશામાનો વ્રત લેવામાં આવે છે અને અહીંયા 10 દિવસ સુધી મા દશામાની પૂજા કરવામાં આવે છે અને દસમા દિવસે દશામાની મૂર્તિને અહીં પધરાવવામાં આવે છે. શ્રાવણ સુદ આઠમ, નોમ અને દસમના અહીં 3 દિવસ દશામાનો મેળો ભરાય છે અને અહીં લાખોની સંખ્યામાં ભાવિ ભક્તો પણ આવે છે. તો અમારો વ્લોગ અહીં પૂરો કરીએ છીએ અને જો અમારો વ્લોગ તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ એક નવા બીજા વ્લોગ સાથે. જય માતાજી.